નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જાહેર જનતામાં અને ખાસ કરીને રાજ્યના યુવાનો અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ પેદા થાય તેવા ઉદ્દેશથી ત્યારે મિત્રો, ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી અને ત્યારે ભારતના પ્રથમ ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યમાં ત્યારે અલાદિયા ત્યારે મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગની શરૂઆત ત્યારે મિત્રો કરાવી હતી. જો કે મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યના વિજ્ઞાનો અને ટેકનોલોજી વિભાગ યુવાનો અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વલણ કેળવાય ત્યાં અને તેમજ મહત્વપૂર્ણ વૈજ્ઞાનિક ઘટનાઓ અંગે રાજ્યના સામાન્ય લોકો પણ માહિતગાર થાય તે માટે સતત કાર્યરત છે. અને આજે એક મહત્વપૂર્ણ અને દુર્લભ ખગોળીય ત્યારે ઘટના આગામી 24 અને 25 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાતની રાત્રિ આકાશમાં સર્જાશે. જોકે રાજ્ય ત્યારે મિત્રો, જ્યારે સૂર્યની આસપાસ ફરતા ત્યારે 8 ગ્રહોમાંથી 5 ગ્રહો અને એક જ ત્યારે ક્ષેત્રમાં સંગ્રહિત થશે અને એટલે કે ગ્રહોની પરેડ એટલે કે યોજાશે. અને મિત્રો, આ અદ્ભુત ઘટના સાક્ષી બનાવવા માટે તેમજ આ ખગોળીય ઘટના રાજ્યના લોકો સુધી પહોંચાડવા માટે ગુજરાતના વૈજ્ઞાનિક અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત છે. ત્યારે મિત્રો, ગુજરાત કાઉન્સિલ ઓન ત્યારે સાયન્સ એન્ડ ટેકનોલોજી દ્વારા ગુજરાતના સાયન્સ સિટી ત્યારે સિવિલ ત્યારે સાયન્સ સેન્ટર અને રાજ્યભરના કોમ્પ્યુટિંગ સાયન્સ સેન્ટરોના ત્યારે સંયુક્તથી જાહેર અવલોકનો કાર્યક્રમમાં ઉકલાનનું આયોજન કરવામાં આવશે. ગ્રહની પરેડ ત્યારે યોજાતી હોય છે જ્યારે ત્યારે અનેક વિવિધ ગ્રહોના ત્યારે આકાશના એક જ ક્ષેત્રમાં સંગ્રહિત થાય છે અને ત્યારે જેથી પૃથ્વી પરથી ત્યારે મિત્રો દૃશ્યમાન હોય છે. ત્યારે મિત્રો, આજના